હાલમાં ભારત અને પાકિસ્તાનની સ્થિતિને જોતા બીએસએફના જવાનો દિવસ રાત જોયા વિના સીમાવર્તી ક્ષેત્રમાં દિવસ રાત દેશની સલામતી સુરક્ષા માટે તૈનાત રહેલા છે. આવી કપરી સ્થિતિમાં તેમની બુનિયાદી જરૂરિયાતોને ધ્યાનમાં રાખી પ્રાંત અધિકારી તથા મહાનગરપાલિકાના કમિશનર દ્વારા સરહદ પર દસ જેટલા કેમિકલ ટોયલેટ્સ બનાવવાની આવશ્યકતા દર્શાવાઈ હતી, જેના પ્રતિ યુનિટ કિંમત પિસ્તાળીસ હજાર જેટલી થાય છે. આ કાર્ય પૂર્ણ કરવાની જવાબદારી આજરોજ અગ્રવાલ સમાજ ગાંધીધામ દ્વારા ઉઠાવવામાં આવી હતી. સમાજના પ્રમુખ સમીરભાઈ ગર્ગ દ્વારા અપીલ કરતા કહેવાયું કે આ સમય એવો છે કે આપણે પણ રાષ્ટ્રને માટે યથાશક્તિ મદદ કરવા આગળ આવીએ, દેશના જાંબાઝ જવાનો માટે આગળ આવીએ. જો આ મામલે સમાજના મોભીઓ મદદરૂપ થવા માંગતા હોય તો તેમનું હાર્દિક સ્વાગત છે. આ ટહેલ નાખીને દસ મિનિટ પણ પૂરી ન થઈ અને જોઈતી આર્થિક મદદથી દાનની સરવાણી સમાજના મોભીઓ, શ્રેષ્ઠીઓ, આગેવાનોએ ભરી દીધી હતી. એટલું જ નહીં પરંતુ સૈન્ય જવાનોની સેવા એ પણ એક રાષ્ટ્રીયની સેવાનો જ ભાગ છે. આવી સેવાઓ માટે સમાજના મોભીઓ સદાય તત્પર રહેશે તેમ પણ જણાવ્યું હતું.